પચીસમાં કારગિલ વિજય દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વોર મેમોરિયલ ખાતે શહીદોને પાઠવી શ્રદ્ધાંજલિ. સંબોધનમાં કહ્યું, રાષ્ટ્ર સેવામાં અપાયેલા બલિદાન અમર હોય છે. દેશ શહીદો પ્રત્યે કૃતજ્ઞ. આતંકવાદીઓના નાપાક મનસૂબા ક્યારેય નહીં થાય સફળ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શિંકુનલા ટનલ પ્રોજેક્ટનું પ્રથમ વિસ્ફોટ કરીને કર્યું ઉદ્ઘાટન. સશસ્ત્ર દળો અને સાધનોની અવરજવરને કાર્યક્ષમ બનાવવામાં ઉપયોગી રહેશે ટનલ. લદ્દાખમાં શિક્ષણ, બેરોજગાર, પાવર સપ્લાય ક્ષેત્રે વિકાસ. જોજીલા ટનલનું પણ કામ સતત ચાલુ. ફોરજી નેટવર્કથી સમગ્ર લદ્દાખ જોડાશે. સંસદના બંને ગૃહમાં કેન્દ્રીય બજેટ ઉપર આજે ચર્ચા રહેશે યથાવત. બજેટ સત્રનો આજે પાંચમો દિવસ. અનેક ખાનગી બિલ થશે રજૂ. બિહારમાં હવે ભાજપની કમાન દિલીપ જયસ્વાલના હાથમાં, તો રાજસ્થાનમાં મદન રાઠોડ બનશે પાર્ટી અધ્યક્ષ. છ રાજ્યોમાં પ્રભારી બદલાયા. કોંકણ, ગોવા, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદથી હાહાકાર. આજે પણ ભારે વરસાદની ચેતવણી. લોકોને ઘરમાં જ રહેવા અપાઈ સલાહ. પુણેમાં તમામ શાળાઓ બંધ. ગુજરાતમાં વરસાદી આફત. નવસારીમાં પૂર્ણા નદીના પાણી ઘરોમાં ઘૂસ્યા, તો તાપીમાં ઝાંખરી નદીના પાણી ભરાઈ જતા શાળાની કમ્પાઉન્ડ વોલ થઈ ધરાશાય. તો વડોદરામાં વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતા નીચાણવાળા વિસ્તાર કરાયા ખાલી. હજી દક્ષિણ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. સપ્તાહના અંતમાં આજે શેરબજારમાં જોવા મળી તેજી. પાંચસોથી વધુ પોઈન્ટ્સના ઉછાળા સાથે સેન્સેક્સ એંશી હજારથી વધુના સ્તરે, જ્યારે નિફ્ટી પણ બસોથી વધુ પોઈન્ટ્સના ઉછાળા સાથે ચોવીસ હજારથી વધુના સ્તરે કરી રહ્યા છે કારોબાર. સોના ચાંદી બજારમાં પીછેહઠ યથાવત. ફ્રાન્સની રાજધાની પેરિસમાં આજથી પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનો થશે શુભારંભ. દસ હજારથી વધુ ખેલાડીઓ લેશે ભાગ, તો સોળ રમતોમાં એકસો સત્તર ભારતીય ખેલાડીઓ કરશે દેશનું પ્રતિનિધિત્વ. તો ભારતીય પુરુષ તીરંદાજી ટીમે શાનદાર પ્રદર્શન કરી રેન્કિંગ રાઉન્ડમાં મેળવ્યું ત્રીજું સ્થાન. વિમેન્સ એશિયા કપમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સેમીફાઇનલ મુકાબલો. ભારતીય ટીમ તરફથી કેપ્ટન હરમનપ્રીત કૌર અને ઓપનર શેફાલી વર્માના પ્રદર્શન પર રહેશે સૌની નજર.